નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયા, ઘઉં ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને ત્રીસ, ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અઢારસો સાઠથી ત્રેવીસો ને સાઠ રૂપિયા, ચણા અગિયારસો પંચોતેરથી બારસો પાસઠ, અડદ સત્તરસો એંસીથી ઓગણીસો છ્યાસી, મગ ચૌદસો સાઠથી બે હજાર રૂપિયા, ચણા સફેદ પંદરસો પચાસથી બાવીસો ને પાંત્રીસ, વાલદેશી પંદરસોથી ઓગણીસો ને પંચાવન, સિંગદાણા પંદરસો નેવુંથી સત્તરસો રૂપિયા, મગફળી જાડી અગિયારસોથી બારસો પંચ્યાસી, મગફળી ઝીણી અગિયારસો અગિયારથી બારસો પિસ્તાલીસ, એરંડા નવસોથી એક હજાર અઠ્યાસી, તલી પચીસોથી સિત્તાવીસો ને પચાસ, સોયાબીન આઠસો પંચાવનથી નવસો ને આઠ, તલ કાળા અઠ્ઠાવીસોથી બત્રીસો પંદર. લસણની વાત કરીએ તો ચોવીસોથી તેત્રીસો ને પાંચ, ધાણા બારસો પંચાવનથી સોળસો પાંચ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને ઓગણપચાસ રૂપિયા, રાઈ બારસો દસથી ચૌદસો ચાલીસ, મેથી એક હજાર વીસથી ચૌદસો પચાસ, વટાણા એક હજારથી પંદરસો પંચોતેર, રાયડો નવસો એંસીથી એક હજાર સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો ચાલીસથી ત્રણસો ને એંસી રૂપિયા, કલોંજી ત્રણ હજાર સિત્તેરથી ત્રણ હજાર ને સિત્તેર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો અગિયારથી ઊંચો ભાવ ચૌદસો ને એકાણું રૂપિયા, મગફળી ઝીણી નવસોથી બારસો છ્યાસી, મગફળી જાડી નવસો પચાસથી બારસો છપ્પન. તુવેરની વાત કરીએ તો ઓગણીસો એકથી ચોવીસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એક્યાસીથી બારસો એકોતેર, ધાણા એક હજારથી પંદરસો એકાવન, ધાણી અગિયારસોથી સોળસો અગિયાર, ઘઉં ચારસો પચીસથી પાંચસો ચોવીસ, બાજરો ચારસોથી ચારસો સાઠ, અડદ પંદરસોથી ઓગણીસો ને પચાસ, રાયડો એક હજારથી એક હજાર એકવીસ, મેથી નવસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, મગ સોળસો પચાસથી અઢારસો એકત્રીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર સાતસો ને એક્યાસી રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.